રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે કે અશુભ અશ્વ કોને કહેવાય. અશ્વમાં આટ આટલા ચિહ્નો જો આવેલા હોય, આટ આટલી ચિહ્નો અને અથવા તો ભમરીઓ આવેલ હોય તો એ અશ્વને જે છે એ અશુભ માનવામાં આવે છે, એટલે કે અપશુકનિયાળ માનવામાં આવે છે. એના વિશેની વાત કરવી છે. અને જો આટ આટલા ચિહ્નો અને આટ આટલા વિષયો અશ્વમાં હોય તો માની લેવું કે હવે આ અશ્વ અશુભ છે. આ વિષય ઉપર, આ વાત ઉપર ઘણી બધી પ્રકારે તર્ક નીકળી શકે તેમ છે, ઘણી બધી પ્રકારે ચર્ચાઓ નીકળી શકે છે. જેમ કે ઘણા અશ્વ પ્રેમીઓની માન્યતાઓ એવી છે, બહુ ખૂબ ઘણા વિશાળ સમુદાયની એક માન્યતા એવી છે કે ભાઈ અશ્વ અશુભ નથી, અશ્વ દેવરૂપી પ્રાણી છે, અશ્વ જે છે એ પરિપક્વ છે પોતાનામાં અને કુદરતે બનાવેલ વસ્તુ ક્યારેય કોઈ અશુભ હોતી નથી, કુદરતે બનાવેલ જીવ ક્યારેય કોઈ અશુભ હોતો નથી. પણ સવાલ એમ છે કે આપણા પુસ્તકોની અંદર જે આલેખનો વડીલોએ ભૂતકાળમાં કર્યા હતા, વડીલોએ પુસ્તકોમાં જે આલેખનો કર્યા હતા એ એટલા માટે નહોતા કર્યા કે આપણે અશ્વને ઉતારી પાડીએ. હું આ લોકોની વાતથી સહમત એટલા માટે છું કે એ લોકો એમ કહે છે કે અશ્વ દેવરૂપી પ્રાણી છે, એ વાત તદ્દન સત્ય છે, એ વાતને આપણે સ્વીકારીએ છીએ કે અશ્વ દેવરૂપી પ્રાણી છે. હું તો કહું છું કે આ સંસારનું હરેક પ્રાણી જે છે એ કોઈ અશુભ હોતું નથી. પણ એક વખત એક સમયકાળ એવો હતો કે જ્યારે વધારે પડતું માનવ જીવન અશ્વ ઉપર નિર્ભર હતું, વાહન વ્યવસ્થા ન હતી, અશ્વ સાથે જ માનવીઓને રહેવાનું થતું. યુદ્ધ હોય, મુસાફરી હોય, સામાનની હેરફેર હોય, આ બધું અશ્વ ઉપર થતું. ત્યારે ટ્રેન, બસ કે હેલિકોપ્ટરથી માંડીને કાંઈ પણ વસ્તુ હતી ને અશ્વ ઉપર વધારે પડતું નિર્ભર હતું બધું જીવન. સૌથી ઝડપી પ્રાણી હતું. એટલે આપણા વડીલોએ એને પારખી લીધું. અશ્વના કંકાલ તંત્ર સુધી આપણા વડીલો પહોંચ્યા. અશ્વની ખોટ, અશ્વની ખાપણો, અશ્વની શુભ સારી બાબતો, અશ્વની નસરી બાબતો, અશ્વની જાતિઓ પાડી, અશ્વની પેટા જાતિઓ પાડી, આ બધું એમણે કર્યું. શા માટે કર્યું? અશ્વને ઉતારી પાડવા માટે નહીં, એમણે તો એટલા માટે કર્યું કે અશ્વ બધા પ્રાણીઓ કરતાં વધારે ઉભરીને બહાર આવે. અશ્વ જે છે એ એક સારી રીતે સમાજમાં માનવ જીવન સાથેનો એક એવો દ્રઢ હિસ્સો બને અને માનવ જીવન એવી રીતે અશ્વ સાથે જીવી શકાય કે અશ્વને આપણે ખૂબ નજીકનું પાત્ર બનાવી શકીએ. અને આપણે બનાવ્યું એને એ ઇતિહાસો ઘણા સાક્ષી પૂરે છે. મહારાણા પ્રતાપ અને ચેતકનું ઉત્તમ ઉદાહરણ છે. ચેતકમાં તમામ ગુણો હતા અને મહારાણા પ્રતાપનો સંપૂર્ણ સહયોગ કરી અને એમણે કેટલા બધા યુદ્ધો લડ્યા. ઘણા બધા અશ્વો થયા. એક ચેતકની શું કામ વાત કરીએ આપણે, ઘણા બધા એવા અશ્વો થયા. ચેતક તો સર્વશ્રેષ્ઠ, એથી એ સિવાયના ઘણા અશ્વો થયા, પણ એ બધા અશ્વો જે છે એ માનવ જીવન સાથેની હિસ્સો બન્યા. હવે ખોટને ખાપણો અથવા શુભ અશુભ ને આવી બધી વાતો અને માન્યતાઓ એ એટલા માટે કરવામાં આવી કે ક્યાંક અશ્વમાં નાના મોટી ખોટ ખાપણ હોય, ક્યાંક અશ્વમાં નાના મોટી કુટેવ હોય, આ બધી વસ્તુ હોય ને એને પારખી લઈએ અને એની સાથે પછી એક એડજસ્ટમેન્ટથી જીવન જીવી લઈએ તો જે છે એ આપણને નડતરરૂપ ન થાય અને આપણે ભલે એ અશ્વમાં ખોટ હોય છતાં પણ જે છે સારી રીતે જીવન જીવી શકીએ. હવે માની લ્યો દાખલા તરીકે વડીલોએ આ બધું ન લખ્યું હોય, આ બધું ન સમજ્યું હોય, આ બધું ન જાણ્યું હોય, પુસ્તકોમાં ન આચરણ કર્યું હોય અને આપણને ન સમજાવ્યું હોય, તો બને એવું કે કોઈ અશ્વ એવું અશ્વ છે કે જે આપણને માનો કે એ અશ્વ પાછળથી એમને લાત મારવાની કુટેવ છે એ અશ્વમાં. હવે એ પારખી જ ન હોય એ વિષયને કે ભાઈ અશ્વ લાત મારી શકે, એટલે શું આપણે અશ્વની પાછળથી નીકળવામાં ધ્યાન રાખી ન રાખીએ અને ત્યાંથી નીકળીએ અને અશ્વ આપણને લાત મારી દે અને અનિચ્છનીય નાના મોટો જે કાંઈ બનાવ બને, એટલે એ કુટેવોને પારખવી, બટકા ભરતું હોય તો એની પાસે એ રીતે જવું, આ બધી નાની નાની વિષયો. પછી શુભ અશુભની માન્યતાઓ, હવે એને તો પછી માન્યતા ગણીએ, એ વખતે વડીલોની કાંઈ પણ કોઠાસૂઝ ગણીએ, સમજદારી ગણીએ કે જે ગણીએ તે એ વિષય કહેવામાં હું બહુ નાનો છું, માટે આજે શરૂઆત કરી દેવી છે. એ વિષયમાં વધારે મારે નથી પડવું. શરૂઆત કરવી છે અશુભ અશ્વ કોને કહેવાય એના વિષયની વાત. તો આવો શરૂ કરીએ. પહેલાં આપ અમારી ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપને મળે. તો સૌથી પ્રથમ ક્રમે વાત કરવી છે, જો અશ્વની જીભ કાળી હોય તો તે અશ્વને કૃષ્ણ જીભ કહેવાય છે. એ અશુભ અશ્વોના લક્ષણો પૈકીના એક લક્ષણમાં માનવામાં આવે છે. એમની જીભ કાળી હોય તો એ કૃષ્ણ જીભ કહેવાય. એથી આગળના ક્રમે છે, અશ્વના તાલુમાં કાળો રંગ હોય તો તેને કૃષ્ણ તાલ કહેવાય છે. એ પણ એક અશુભ બાબત છે. એ સિવાય વાત કરીએ તો જે અશ્વના દાંત નાના મોટા હોય તથા ઊંચા નીચા હોય તેને કરાલી કહેવાય છે. જે અશ્વના દાંત નાના મોટા હોય તથા ઊંચા નીચા હોય તો એવા અશ્વને કરાલી કહેવાય છે. જે અશ્વના સંપૂર્ણ શરીરનો રંગ એક હોય અને એક પગ કાળો હોય તો તે મુસલી કહેવાય છે, આવું માન્યતા છે. આ સિવાય વાત કરીએ, જે અશ્વને પકડવાના દાંત ચાર અથવા પાંચ હોય તો તેને હીન દાંત કહેવાય છે. જે અશ્વને પકડવાના દાંત ચાર અથવા તો પાંચ હોય તો તે હીન દાંત છે. જે અશ્વને સાત અથવા આઠ દાંત હોય તો તે અશ્વને અધિક દંત કહેવાય છે, એટલે કે વધારે દાંત છે એમ. એટલે આવા વિષયો જે છે એ હવે આ અશ્વો મનુષ્ય માટે શું નુકસાનકારક છે શું નથી એ વિશે વાત નથી કરવી, હજી બાકી છે આમાં, એ પણ હું જણાવું. એ પહેલાં એક વાતની મારે સ્પષ્ટતા કરવી છે. ઘણા લોકો આમાં કોમેન્ટો કરશે, ઘણા લોકોને પ્રશ્નો ઉદ્ભવ થશે, ઘણા લોકો પ્રશ્નોત્તરી કરશે પણ ખરા કે આ અશ્વ છે, માની લો કે અમે વાત કરી જીભ કાળી હોય તો કૃષ્ણ જીભ કહેવાય, તો એ અશ્વ શું નુકસાન કરે માલિકને, એ વિષયોમાં આપણે નથી. અશ્વ સારા ખરાબ જે કાંઈ એમનામાં કુટેવ, શુભ અશુભ, આ બધા વિષયો જૂના વિષયો છે. પણ જે પુસ્તકોમાં આલેખન છે એ ફક્ત એક એજ્યુકેશન પર્પસ માટે, આ ફક્ત એક નવી પેઢીને જાણકારી માટે મારો આજનો વિડીયો છે. આ વિડીયોનો કોઈ ઊંધો અર્થ કાઢીને તમે આ વિડીયોને એક બીજી દિશામાં ન લઈ જતા એ પણ મારી નમ્ર વિનંતી છે આપ બધાને. મારો કોઈ એવો અર્થ કે એવો ઈરાદો નથી. હું પોતે પણ એ વાતને સ્વીકૃત કરું છું કે અશ્વદેવરૂપી પ્રાણી છે, પણ આપણા પૂર્વજોએ જે જે આલેખનો કર્યા, જેમ શરૂઆતમાં મેં દ્રષ્ટાંત આપ્યું એમ, એ આલેખન પાછળનો કાંઈક હેતુ હશે, એ લખાણ પાછળનો કાંઈક હેતુ હશે, એ સમજણ પાછળનો કાંઈક હેતુ હશે, કાંઈક તો હશે ને. જેમ મેં વાત કરી દીધી ને, કેસોમાં ખીલા ઉપાડ હોય, એ ખોટ, જે ખોટો અને અપલક્ષણો અને ઘણું બધું આવે છે. ઘોડામાં તો અઠ્યાવીસ એબ ને આઠ આઠ અપલક્ષણો આવે છે. તો આ બધા વિષયો છે. હવે એ બધું એમણે ગોત્યું જેથી આપણને ખબર પડી કે આ અશ્વ જે છે એ ખીલો કાઢી નાખે, ખીલા ઉપાડ કહેવાય. આ અશ્વ જે છે એ આ રીતે જો બટકા ભરવા માંડે તો એ એમનો અવગુણ છે. એટલે આ બધી નાની મોટી વિષયોને આપણે ચકાસ્યા તપાસ્યા અને પછી એની સાથે જીવન જીવાય. એમને આપણે પ્રયત્નો કર્યા કે અશ્વ બટકા ભરતા ભૂલી જાય, ન ભૂલે તો એમની સાથે એટલું ચોકસાઈથી કમસે કમ ધ્યાન રાખીને એમની સાથે આપણે જીવન જીવીએ, સવારી દરમિયાન ધ્યાન રાખીએ, એટલે આ અવગુણો પારખાતા. બાકી કોઈ આના કોઈ હેતુ અવળા ના હોઈ શકે. આગળ વાત કરવી છે, જેમાં આગળ વાત કરીએ તો જે અશ્વને કાન પાસે ભમરી હોય તો તેને શૃંકી કહેવાય છે. એ અશુભ લક્ષણ માનવું, એક લક્ષણ માનવામાં આવે છે. કાન પાસેની ભમરી જો અશ્વને હોય તો એને શૃંકી કહેવાય છે. હવે આ ઉપર દર્શાવેલા લક્ષણો જો આ ઘોડાઓની અંદર હોય તો એ માલિકનું અનિષ્ટ કરે આવી એક માન્યતા છે. આજના વૈજ્ઞાનિક સમયમાં, આજના આધુનિક સમયમાં, આજના આ ટેકનોલોજીના યુગમાં, ટેકનોલોજીના જમાનામાં આ વાતને કોઈ હું પ્રોત્સાહિત કરતો હોય અથવા તો વધારે એમને એ એવી વાત નથી, પણ આવી માન્યતાઓ છે અને વડીલો જે છે એ આજે આને સ્વીકૃત કરે છે. યુવા પેઢી આનાથી અમાન્ય રહે છે. પોતપોતાના વિચારો, પોતપોતાની બુદ્ધિમત્તા, પોતપોતાની બુદ્ધિ ક્ષમતા, પોતપોતાની બુદ્ધિશૈલી મુજબ જે છે એ વાતો, આ વાતનું પોતપોતાની રીતે બધા લોકો તારણ કાઢે છે. હું અશુભ અશ્વ હોય એ વાતનું સમર્થન પણ નથી કરતો અને એ વાતનો વિરોધ પણ નથી કરતો. જે પુસ્તકોમાં આલેખન છે, જે પુસ્તકોમાં આલેખાયેલું છે, જે પુસ્તકોમાં આપણા વડીલોએ, આપણા પૂર્વજોએ, આપણા અશ્વ નિષ્ણાંતોએ જે વાતોને લખી છે, અશ્વ સમજ ધરાવતા લોકોએ જે વાતોને લખી છે ઇતિહાસમાં, એ વાતોને આજે હું આપના સમક્ષ મૂકી ફક્ત જાણકારી માટે રહ્યો છું. આ કોઈ એક અલગ વિષય ફેલાવવા માટે નહીં. તો આ તો અમારો આજનો વિડીયો વિડીયો પસંદ આવેલ હોય લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયોને શેર કરો, જેથી આ માહિતી બધા સુધી પહોંચે અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવા આવે તો એની નોટિફિકેશન આપને મળે. બેલ આઇકન પ્રેસ હશે તો આપને મોબાઈલ ઉપર સીધી નોટિફિકેશન અમારા વિડીયોની તરત જ મળતી રહેશે. મળીશું એક નવા આવા વિડીયો સાથે, અશ્વના કોન્ટેન્ટ સાથે અથવા તો એક સુંદર મજાની ઐતિહાસિક વાત લઈને, ઇતિહાસની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.